હજી બી એવું લાગે કે જર્નલિઝમમાં જવું તો ગાભા કાઢી નાખું, એવું નથી. અને બે હજાર સોળ ઉનાકાંડ પછી જરા લાઈફ બદલાઈ અને પછી અત્યારમાં મેઇન સ્ટ્રીમમાં પોલિટિક્સમાં આવ્યો અને પછી લખવાનું બંધ થઈ ગયું. એટલે અત્યારે હું આમ લખવા બેસું તો મને સેલ્ફ ડાઉટ બહુ થાય કે હું સારું લખી શકીશ કે કેમ, પણ લખી નાખું અને ક્યારેક ભવિષ્યમાં લખીશ બી ખરા. વચ્ચે વચ્ચેનું પેલું રંજ છે કે લખવાનું છૂટી ગયું છે. જર્નલિસ્ટિક આર્ટિકલ્સ વચ્ચે, એટલે જર્નલિઝમની નોકરી છોડ્યા પછી સાત આઠ વર્ષ લખતો રહેલો બધા જુદા જુદા મેગેઝિન માટે. વચ્ચે તો પ્રિન્ટમાં બી થોડા આર્ટિકલ્સ લખ્યા, પણ it was interest.
પત્રકારિતા ક્યાં, કઈ જગ્યાએ કરતા? મુંબઈમાં?
હું હા, અભિયાનમાં હતો લગભગ ત્રણ સાડા ત્રણ વર્ષ. થોડો ટાઈમ દૈનિક ભાસ્કરનું એક મેગેઝિન આહા જિંદગી, એમાં બી કામ કર્યું.
હમ.
આવી.